સરકારશ્રી દ્વારા ખેડૂતો માટે વિવિધ ઓજારોમાં સબસીડી અથવા તો સહાય આપવામાં આવતી હોય છે. તેવી જ રીતે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ મેળવવા ખેડૂતોએ I khedut portal પર અરજી કરવા સારું સને 2024-25 માટે જણાવ્યા મુજબ જિલ્લાવાર પોર્ટલ ખોલવામાં આવશે. એટલે કે જે ખેડૂતોને સબસીડી લેવા માગતા હોય તેવા ખેડૂતોને વિવિધ ઓજારો તેમજ ખેતીવાડીને લગતા સાધનોમાં સહાય મેળવવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે, જેમાં અરજી કરી અને ખેડૂતો સહાય મેળવી શકે છે. તો કયા જિલ્લામાં કઈ તારીખે અરજી શરૂ થશે અને કઈ કઈ સાધનો અથવા તો વસ્તુઓમાં સહાય મળવાપાત્ર છે જેની આપણે વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. ખેડૂતોને ખેત ઓજારો તેમજ ખેતીને લગતા વિવિધ સાધનોમાં સબસીડી મેળવવા માટે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ તારીખથી ઓનલાઈન અરજીઓ શરૂ થશે, જેમાં તારીખ 21/9/2024થી 27/9/2024ને સવારે 10 કલાકે મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ કુલ મળીને 6 જિલ્લા તેમજ સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ જે 5 જિલ્લામાં તારીખ 21/9/2024થી 27/9/2024 સુધીમાં ખેડૂતો અરજી કરી શકશે. ત્યારબાદ જોઈએ તો અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ કુલ 10 જિલ્લાઓમાં તારીખ 23/9/2024થી 29/9/2024 સુધીમાં અરજી કરી શકશે, જે ઓનલાઈન તારીખ 23/9/2024ના સવારે 10:30 કલાકથી શરૂ થશે. ત્યારબાદ જોઈએ તો મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા આ તાલુકાઓમાં તારીખ 24/9/2024થી 30/9/2024 સુધી ખેડૂતો અરજી કરી શકશે, જે 24/9/2024ના રોજ સવારે 10:30થી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓના ઘટકો જેવા કે ખેત ઓજારો, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાલપત્રી, પાક સંરક્ષણના સાધનો પાવર સંચાલિત તેમજ pump set, solar power unit kit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar સનેડો માટે I khedut portal દિન 7માં ઓનલાઈન અરજીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. ખેતીવાડીની યોજનાઓનો લાભ મેળવવા માગતા હોય તેવા ખેડૂતોએ અરજી કરવા વિનંતી, જેની નોંધ સૌ ખેડૂત મિત્રોએ લેવી. તો જે ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત સબસીડી મેળવવા માગતા હોય તેમને પોતાની ગ્રામ પંચાયત અથવા તો પોતે કોમ્પ્યુટર અથવા મોબાઈલથી ફોર્મ ભરી અને લાભ લઈ શકે છે. જરૂરી ડોક્યુમેન્ટમાં જોઈએ તો 8ની નકલ તેમજ બેંક પાસબુક, આધાર કાર્ડ અને રેશન કાર્ડની ઝેરોક્સ આપને ફોર્મ ભરવા માટે જરૂરી રહેશે. તો આ મુજબ જો આપ કોઈ સહાય મેળવવા માગતા હોય તો ફોર્મ ભરી અને આ યોજના અંતર્ગત લાભ મેળવી શકો છો.